ન કરતા, બરોબર છે?
હલો,
એક સીધી ને ખાસ વાત કહી દઉં છું.
હા,
તમે મને ફોન ન કરતા, મારે તો કાંઈ જોતું નથી, હું મારી રીતે કરી નાખીશ જે કરું છું.
તમારી દેવીને મારો લોડો ખાલી દઉં, તમારી દેવીને મારો લોડો ખાલી દઉં. ક્યાં તારે કેસ કરવો?
તારી દેવીને તારી બાયડીને ભૂસ ખવડાવે ને, તારી દેવીને તારી બાયડીને ભૂસ ખવડાવી
હે, મારી બાયડીની ભોજ તારી દેવી ખાય અને કાર્યની દેવી ખાય.
ઈ તો તારી બાયડી તારી ભૂસ ખવડાવે ને, તારી બાયડી
કાર્યની કાર્યની નરેશિયાની કાર્યની નરેશિયાની. હે,
તારી બાયડીને તારી તારી બાયડીને ખવડાવે ને.
તું છો ક્યાં અટાણા?
હું જ્યાં હોય ને તારે હું લેવા દેવા, હું લેવા દેવા?
હે, બધું દેવું, બધું પૈસા દેવા.
તારી પાસે રાખ તારા દસ હજાર, મારા આય ન લે તારા દસ હજાર.
તમારી બધાની દેવીને મારી બાયડીની ભોજ ખવાડી દઉં.
તમારી તારી દેવીને તારી બાયડીની ભોજ ખવડાવે, તારી દેવીને તારી બાયડીની ભોજ ખવડાવે, તને તને ભોજ ખવડાવે, તારી તને આરતીની ભોજ ખવડાવે, તને તારી છોકરીની ભોજ ખવડાવે,
તારા તારા બાપાની દેવી મારી બાયડી. અશોક અશોક અશોકના બલકમેન કર્યો. પ્યારથી માંગી લીધું, પ્યારથી માંગી લીધું, પ્યારથી માંગ્યું હોત ને, પ્યારથી પ્યારથી માંગ્યું હોત ને, પ્યારથી તને બધું દસ.
તારી માની ભોજ,
અશોક કેસ અશોક કેસ અશોક કેસ પ્યારથી માંગ્યું હોત ને તો તને બધું દસ.
તારી માની ભોજ તારી ગેડીમાં ઘાસ કાંઈ સાંભળ,
પ્યારથી અશોક પ્યારથી અશોક અશોક પ્યારથી માંગ્યું હોત ને બધું તને કાર્ય શીખડાવ્યું છે ને.
લેવાની ટેવ, હા
કાર્યની દેવી મારી બાયડીની ફોજ સાથે તને કાર્ય શીખડાવ્યું ને.
લેવાની ટેવ છે,
હે હે હે,
એ લેવાની ટેવ છે મારે.
તારું કામ નથી, રંડી છો વેશ્યા.
તારી માં વેશ્યા, તારી આરતી વેશ્યા, તારી આરતી છે ને નરસા પાસે સોદાવેલી છે ને, કાલ ભાવનગર કેસ કરવાની.
તું સો ક્યાં હતા અટાણ? સો ક્યાં
હું હમણાં નીકળ આવવાની છું ઘરે, તોડ લેજે, મારે તોડવું નથી.
ક્યાં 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 ઠેકાણા છો તું?
તારે જ્યાં હોય ને હમણાં ઘરે આવું ને તો તું શું તોડ લેશ મારે જોઈ લઈશ.
ક્યાં ઠેકાણા છો તું?
અને હું ભાવનગર જાય પાર કરીશ ને તને કેસ કરીને હલવાડે પાર કરીશ.
હે,
એ તને કેસ કર્યા કરીને
એ બિચારા નરિયો અને ઓલો અગિયાર ને કાઢી મૂકજે, એક માથે કેસ કરજે.
ના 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 ના, તું હારી ન થામ,
બિચારા ગરીબ છે, ગરીબ બિચારા ગરીબ છે એ બે,
એ બધાને હું પોગી જઈશ.
એ બિચારા ગરીબ છે એ બે, એ બે માથે કાઢીને મારી માથે એકલા માથે કેસ કરજે.
એ તારે જોવાનું, તારા નરસાને તારે જોવાનું, બરોબર?
કેમ?
મારે
હા, તારો આ તો તને બે ત્રણ વખત અડી તો અડી તો ગયો છે.
હું છે
હાલો, ત્રણ વખત તારી ભેગો તો ભેગો હોય ગયો છે, કીધું તું ને ત્રણ વખત.
આરતી ભેગો હું તો ત્રણ વખત, મારી વખત એક વખત નથી હું તો એક વાર નહીં.
હે, આપડે ડોક્ટરી કરાવવાની છે.
હાલ ને કરાવી, એમાં શું થઈ ગયું?
ચોવીસ કલાક હોય ડોક્ટરી, કેટલી કલાક હોય? ચોવીસ કલાક હોય.
વાંધો નહીં, ચોવીસ કલાક ડોક્ટરી રહેતી હોય ને તો ડોક્ટરી પેલા કરાવીશું આપણે, અને ત્યાર પછી બધું.
હા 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 હા
એમ કહું છું, ડોક્ટરી પેલા કરાવી લેજે, બીજું શું કરાવી લઈશ?
હું હા તું પોલીસ સ્ટેશન કેસ કરવા જાય ને પછી તારી ડોક્ટર કહે એમ કે અશોક મારી ઇજ્જત લૂંટવા આવ્યો હતો.
કઈ વાંધો નહીં, હું અમે પેલા અમને ખબર પડે છે અને હું તને છેલ્લે મૂતરે સાટીને રહીશ.
હે મને
છેલ્લે હું તમને બધાને મૂતરે સાટીને રહીશ,
મને
તને, નરસાને બધાય તારા ઘરના ને.
તમે પાસે હા એ તો અમારા પાસે દેવીમાં છે, છૂટી જશું દાણા જોયું ને છૂટી જાય દેવીમાં. દેવીમાં અમને લઈ લે મૂત્ર ન સરે દેવી દેવીમાં દેવીમાં પાછી લઈ લે અમને બધા દેવીમાંથી.
કહું તો છું મૂતરે સાટી દઈશ, ખબર નથી. હા,
તું અકાન તો શો ક્યાં?
તારી દેવી તમને ન છોડે.
એ તો અમારી દેવી છોડી દે, અમે હોય ને દેવી અમને છોડી દે. મૂત્ર છાંટી દે ને તો અમારી દેવી અમને છોડી દે.
હારી તારી દેવી તારે મૂતર પૈદેલી.
હા, એ બધાની દેવી છોડી દે, બધી જે નાચ હોય ને એની.
નાચ બારો થઈ ગયા, નાચ બાર તો સો જ તારે નાચ બાર નથી.
હે કોણ
તું
કેમ નાચ બાર હોય?
ભાઈઓમાંથી નાચ બારો જ મૂકેલો છે ને,
શેમાં છે?
ભાઈઓમાં ને બાપમાં
હે
તો નાચ બાર તો છો બે ભાઈઓ ને બાપાથી.
એ તને કોણ વાત કરે છે એવી?
મને કીધું ને આજની થોડી ખબર, કીધું ને ખબર.
હે આપણા તને ભેગું થવું છે બેયને?
ના ના, મારે ક્યાં હું છે ભેગું થવું?
તને કેટલા પૈસા જોતા બોલ?
મારે કાંઈ આય નથી જોતું, મારે હું લઈ લઈશ મારી
રોકડા રોક રોકડા આપો, રોકડા.
મારે પણ હું કાલ કોર્ટમાં જઈને લઈ લઈશું.
મારી વાત કોર્ટમાં તો મારો કાંઈ લોડો ન તૂટે. મારી વાત તો નહીં, એ બધું ખોટું કરે છે, એ બધું એ બધા ધતિંગ છે, બધું ધતિંગ છે, એ બધું ધતિંગ છે.
તો કાળિયા પાસે વાત કર, કાળિયા પાસે.
મારી વાત સાંભળ, એ તો કાંઈ નહીં થાય, મને બધી ખબર છે, બધું ધતિંગ છે.
હા,
મેં બહુ ફિલ્મ જોયા છે, ફિલ્મ આવે ને મેં બહુ જોયા છે. મારી વાત સાંભળ, મારી જેટલા ફિલ્મ મારી જેટલા ફિલ્મ તે નહીં જોયા હોય, બરોબર?
હું ફિલ્મની શોખીન નથી તારી ગણે, હું ડાયરેક્ટર પોતે જ છું.
હું બહુ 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 હું બહુ ફિલ્મ જોઉં છું, મારો મારો ધંધો જ ફિલ્મનો, બરોબર?
હું ડાયરેક્ટર પોતે જ છું ભાઈ અશોકભાઈ.
તું ક્યાં છો? તું ક્યાં? અશોકભાઈ નહીં, જકુબેન, જકુબેન, બરોબર?
એ અશોકભાઈ,
મારી વાત સાંભળ.
હા,
હા બરોબર. મેં તને કીધું તું ઘર લઈ લે, કીધું તું.
તે મને પૈસા આપ્યા હતા લાખ દોઢ લાખ રૂપિયા તો ઘર આવે.
મારી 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 વાત સાંભળ, એ ઘર ને ભાડે ઘરનું તને કીધું તું?
ભાડે તો હું રહું છું કે ઘર બાર રોડે થોડી રહું છું.
એ ઘર બીજું લઈ લેજે એમ તને કીધું તું ભાડે? પાછી વૈચા જાય ભાડે લઈ લેજે.
તું ઠોકો આવ્યો તારા બાપાનું ઘર નહોતું? તું ઠોકો આવ્યો, ઠોકો આવ્યો ત્યાં તારા બાપા ઘર ભાડું નતું ભરવાનું હતું.
હે તો તારી બેન તો તારી બેન તારી બેન સોદાવાની તું રહેતી હતી. તને કેટલે કેટલી વખત મેં કીધું તો બીજું ઘર લઈ લે તો અશોક તારી આગળ આવશે, બરોબર?
તારી બેન ને શોધે
અશોક તારી આગળ આવશે, બીજું ઘર લઈ લે અશોક.
શું લાગે માં સોદા આવ્યો હતો?
હે હું હે
તો તારી મા સોદા આવ્યો હતો તું? તું શું લાવ્યો હતો? તારી મા સોદા આવ્યો હતો ને?
તારી બેન સોદામાં તારી ભોશમાં લોડો ઘાલવા આવ્યો હતો?
તારી હરતીને છે ને નરસો લાંબો અણી જેવો ઘાલે.
હે હે હે
આ નરસો રહ્યો ને લાંબો અણી જેવો એ ઘાલે.
હમ તારી સોડી ના કાલે, તારી સોડી રહી, તારી સોડી નરેશિયાના કાલે છે.
તારો ટૂંકો પડે, તારો ટૂંકો
તને ખબર છે?
નહીં. તારી છોડીને, તારી છોડીને, તારી છોડીને, તારી છોડીને.
તને ખબર તને ખબર છે? તને ખબર છે? તારી સોડી તારી સોડી ઓલી ઓલી રહી અત્યારની વહુ, એટલાની વહુ, એના કાલે છે નરેશ.
હા, એવું કે
એના પૈસા આપે નરેશ. તને ખબર છે?
એમ નહીં, તારી સોડીને તું ઘાલ.
તને ખબર છે? તને ખબર છે?
તારી
તને ખબર છે? નરેશ નરેશ તારા વાપરે છે ને તારી છોડીને બેયને વાપરે છે. અત્યારે ને માના મારો રોડો ખલદો મારો ભાણિયો મારો ભાણિયો એ ભાણિયો છે, એ ભાણિયો છે, એ ભડવો છે, એ ભડવો છે, એ ભડવો છે, એ ભડવો છે, એ ભડવો.
નરસો છે તારી બાયડીને, નરસો તારી બાયડીને, નરસો આમ તો તું નથી પૂરું કરી શકતો. તારું જીવણું એવું છે કે નહીં? તારું જીવણું તારું જીવણું એવું છે કે નહીં?
મારો મારો ભાણિયો રહ્યો, મારો ભાણિયો રહ્યો.
તારું જીવણું એવું છે કે નહીં?
નરેશ તને વાપરી ગયો, તારી છોડીને વાપરી ગયો, બેયને વાપરી ગયો પૈસા હાટુ.
એ તારી બેનને તારું સોદામણ પાવ, તારી બેનને તારું સોદામણ ખાવ, તને ઈલાડીની ભોજ ખવડાવું, તને માનું પીકીનું પાણી પીવડાવું.
હમ
મારી સોડીને શોધવા વાળા તારી સોડીને ભંગ્યાને દીધેલી તે વાઘરીમાં પરણાવી છે.
હા, આ પણ નરેશ નરેશાને કરે, નરેશાને કર ફોન, નરેશાને.
અરે સોડી ભંગ્યાને રાખેલી ને તે વાઘરીમાં પરણાવી છે. તારી બેનને સોદામણ પાય, તારી આરતી સોદામણ પાવ, તને
હમ તું સો ક્યાં તાણા સો ક્યાં?
તને ઈલાડીનું ભોજનું પાણી પાવ.
તારો બાપો પીવે,
તારે તને તારી સોડીનું સોદામણ પીવડાવું, તને તારી સોડીનું વાઘરી પહેરવું, તને તારી સોડીનું ભોજનું પાણી પીવડાવું.
તારો બાપો રહ્યો ને, તારો બાપો, તારો બાપો, તારો બાપો. મને બ્લેકમેલ કરો, મને બ્લેકમેલ કરો. તમારી દેવીને મારી બાયડીની હોશ ચડાવું તમારી.
કૂતરાના સોદેલા તને સોદામણ પાવ.
હા હા, બોલ બોલ બોલ. તારા બાપાની દેવી, તારો પીકો સાટા તારો. બોલ બોલ.
તારો પીકો ખાય, તારી બાયડીનો પીકો તારો બાપો ખાય, તારી બાયડીનો પીકો, તારી બાયડીનો પીકો તારો બાપો ખાય.
તારો બાપો, તારો બાપો રહ્યો ને, તારો બાપો તારી ભોજ સાટા.
મારી સોડીનું નામ લીધું ને કૂતરાના સોદેલા, અત્યારે એની પાસે લાજ ન મુકાવું ને એ તારી માને શોધે, એ તારી માને શોધે.
હા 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 હા. પણ નરેશ નરેશ તારો તારો વર, તારો વર નરેશ શોધતો તો એને, તારો નરેશ વર શોધતો તો એને. એને કર નરેશાને કર ફોન, નરેશાને કર ફોન.
એ હિજડા પાવૈયા, એ હિજડા પાવૈયા, એ પાવૈયા, શાંતાની લાજ નથી કાઢતી ને તારી લાજ કાઢે.
હે
અને એની લાજ હું ન મુકાવું ને પછી તો ખાનદાન પેટની નહીં.
હા, પણ એટલે એ તો મારી સોડી જ છે ભાઈ, એ તો મારી સોડી જ છે, મારી સોડી જ છે. પણ નરેશાને એ આટો તો હું બાચ્યો હતો, નરેશાને આટો તો હું બાચ્યો હતો કે તું માને.
તારી માને શોધે રે.